નમસ્કાર મિત્રો, મારી ચેનલ રાહુલ ટેક ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં જણાવીશ કે કયા લોકોને પીએમ આવાસ યોજનાનો લાભ નહીં મળે તેની વિગતે માહિતી વિડીયોમાં આપેલી છે, તો વીડિયો પૂરો જોજો. ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. કેન્દ્ર સરકાર નાગરિકોને ઘરના ઘરનું સ્વપ્ન પૂર્ણ કરવામાં મદદ કરવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના પીએમએવાય ચલાવી રહી છે. 2015માં શરૂ કરાયેલ આ યોજનાનો હેતુ ગરીબો અને જરૂરિયાતમંદોને પાકા મકાન પૂરા પાડવાનો છે. સરકારે તાજેતરમાં પીએમ આવાસ યોજના 2.0 શરૂ કરી છે, જેમાં ઘણા નવા નિયમો ઉમેરવામાં આવે છે. જો તમે આ યોજનાના લાભાર્થી બનવા માંગતા હો તો તમારા માટે આ બદલાયેલા નિયમો જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. પીએમ આવાસ યોજનાનો પહેલાંનો નિયમ શું હતો? પીએમએવાયના પહેલા સંસ્કરણમાં માતા પિતા અને તેમના પુત્રો પણ યોજનાનો લાભ મેળવી શકતા હતા, જો પુત્ર કાચા મકાનમાં રહેતો હોય અથવા તેમની પાસે કોઈ મિલકત ન હોય. પરંતુ પીએમ આવાસ યોજના 2.0માં આ નિયમ દૂર કરવામાં આવ્યો છે. શું દીકરાઓને યોજનાનો લાભ મળશે? હવે જો માતા પિતાને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ પહેલેથી જ ઘર મળી ગયું હોય તો તેમના પુત્રોને યોજનાનો લાભ મળશે નહીં. જો કે માતા કે પિતાને અગાઉ આ લાભ મળ્યો ન હોય તો પુત્ર આ યોજના માટે પાત્ર રહેશે. આ માટે સોગંદનામું આપવું ફરજિયાત રહેશે. જો ચકાસણીમાં કોઈ વિસંગતતા જોવા મળે તો રકમ વસૂલ કરી શકાય છે અને કાનૂની કાર્યવાહી કરી શકાય છે. પીએમ આવાસ યોજનામાં આધાર કાર્ડ દ્વારા ચકાસણી. પીએમ આવાસ યોજના 2.0માં નકલી લાભાર્થીઓને રોકવા માટે આધાર કાર્ડ અને કડક ચકાસણીની વ્યવસ્થા કરવામાં આવી છે. અરજી કરનાર વ્યક્તિએ હવે માતા પિતાનું આધાર કાર્ડ પણ આપવું પડશે, જેથી ખાતરી થાય કે તેણે અગાઉ આ યોજનાનો લાભ લીધો નથી. પીએમ આવાસ યોજના 2.0 સંબંધિત મહત્વપૂર્ણ ફેરફારો. જો માતા પિતાએ અગાઉ આ લાભ ન લીધો હોય તો જ પુત્રોને આ લાભ મળશે. સોગંદનામું ફરજિયાત. ખોટી માહિતી આપવા બદલ કડક કાર્યવાહી કરવામાં આવશે. છેતરપિંડી અટકાવવા માટે આધાર કાર્ડની કડક તપાસ કરવામાં આવશે. ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ. લાયક લોકો તાત્કાલિક અરજી કરે. પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0ના લાભો. પીએમ આવાસ યોજના 2.0 એ સરકારની એક મહત્વપૂર્ણ યોજના છે, જે ગરીબ અને બેઘર લોકોને નાણાકીય સહાય આપીને કાયમી ઘર બનાવવાનું તેમનું સપનું પૂર્ણ કરવામાં મદદ કરે છે. જો કે નવા નિયમો અમલમાં આવ્યા પછી પાત્રતાના માપદંડ હવે પહેલાં કરતાં વધુ કડક બન્યા છે. જો તમે આ યોજનાનો લાભ મેળવવા માંગતા હો તો શક્ય તેટલી વહેલી તકે અરજી કરો અને સાચા દસ્તાવેજો સાથે તમારી યોગ્યતાની ખાતરી કરો. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.